સુરતના સચિન વિસ્તારમાં 13 અને 14 જુલાઈની રાત્રે એક ગંભીર અકસ્માતની ઘટના બની હતી. લાશની ઓળખ ન થાય તે રીતે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં પોલીસે ઉલટ તપાસ કરતા ટ્રકના માલિકે જ પોતાના મિત્રને ટ્રકમાં બેસાડી હત્યા કરી હોવાના સામે આવ્યું છે. સસુરાલ સિમર કા હિન્દી સિરિયલનો એપિસોડ જોઈ લોનનો હપ્તા ન ભરવા પડે અને વીમા પોલિસીના પૈસા પાકી જાય તે માટે આ કાવતરો રચ્યો હતો. અને આ કાવતરામાં તેની પત્નીએ પણ સાથ આપ્યો હતો આ ઘટનામાં પોલીસે મહારાષ્ટ્રના પુણેથી આરોપી તેની પત્ની અને અન્ય એક મિત્રની ધરપકડ કરી છે આ અંગે માહિતી આપતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરતના સચિન વિસ્તારમાં તેરથી ચૌદ જુલાઈની વચ્ચે એક અકસ્માતની ઘટના બની હતી જેમાં અકસ્માતગ્રસ્ત લાશની ઓળખ કરવી પણ મુશ્કેલ હોય તે રીતનો અકસ્માત સર્જાયો હતો આખું મોઢું છુંડાઈ ગયો હતો જેના કારણે તેની ઓળખ કરવી મુશ્કેલ હતી આ દરમિયાન પોલીસ તપાસમાં લાશ પાસેથી એક ફોન મળી આવ્યો હતો જે ફોન શિવકુમાર રામનારાયણ મિશ્રાનો હોવાનું સામે આવ્યું હતું ઘટનાને પગલે પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી હતી અને તપાસ હાથ ધરી હતી આ દરમિયાન ફોન પરથી માહિતી મળી હતી અને પોલીસે પરિવારજનોને આ ઘટના અંગે જાણ કરી હતી ત્યારે પરિવારજનોએ કપડા પરથી લાશની ઓળખ કરી હતી आलाश પોતાનો પતિ હોવાનો જણાવ્યો હતો જેથી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી સુરત શહેર મે સડિયા સે ખંબાસલા એક આઉટર એરિયા છે સુરત શહેર કા वहां पे 13 14 જુલાઈ કી રાત કો એક ફેટલ એક્સિડન્ટ ہوا जिसमे એક બુરી તરહ સે જો સર કે ઉપર જો પાર્ટ મે پورا સર કા આઈડેન્ટિફિકેશન ખતમ હો જાયે اس તરહ સે એક્સિડન્ટ કી ہوئی બોડી મળી ગઈ ઉસ બોડી કે આધાર પર જો 14 તારીખ કો મોરનિંગ મે પોલીસ કી ટીમ ગઈ पुलिस की टीम जाने के बाद ये इन्वेस्टिगेशन करना चालू किया तो वहाँ से एक मोबाइल फोन मिला उस मोबाइल फोन के आधार पे मरने वाले की आइडेंटिफिकेशन देखा गया तो ये मरने वाला जो शिव शिव कुमार राम नारायण मिश्रा उनतालीस साल की उम्र थी जो है उसके बाद जो है इनकी घर वालों को कॉन्टेक्ट किया गया वाइफ कॉन्टेक्ट किया और उसको कपड़े के कपड़ा और मोबाइल के आधार पे उनके वाइफ को जब कॉन्टेक्ट किया गया तो इसे पता चला पुलिस ने जो ये आ, आ, फर्दर जो इंट्रोगेट किया वहाँ पर तो ऐसे जानने को मिला कि तेरह तारीख को रात को जो उनका हस्बैंड एक्टिवा लेकर निकलता है तो ये देखा गया कि ये कामरेज एरिया जो रूरल विस्तार का एरिया आता है वहाँ से अपने घर से एक्टिवा लेके निकलता है जो मरने वाला अब वो फिर सूरत सिटी में पांडेसरा विस्तार में बड़ोद एक जगह है वहाँ पे आता है और उसका एक दोस्त होता है देवी प्रसाद उसको लेके फिर वापस जाता है खड़ोदरा के पास जो है वहाँ पे एक सर्वोत्तम पेट्रोल पंप है वहाँ पे ट्रक है એક ટ્રક કનો માલિક એ શિવપ્રсад જો જિસ્કી ડેડ બોડી મિલી હે વો વહાપ ઓસકે ટ્રક ખડી હોતી હે જો હે વડો માં સુરત પોલીસ કમિશનરે જણાવ્યો હતો કે તારીખ 13 થી 14 જુલાઈ ની રાત્રે મોપેડ લઈને શિવકુમાર રામનારાયણ મિશ્રા કામરેજ થી નીકળ્યો હતો અને પાંડેસરા વડોદ પાસે પોતાનો 10 વર્ષ જૂના મિત્ર દેવીપ્રસાદને મળ્યો હતો દેવીપ્રસાદને લઈ તે કળોદરા પેટ્રોલ પંપ પાસે આવ્યો હતો અને ત્યાં પોતે તેના મિત્ર સાથે ટ્રકમાં બેઠો હતો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરતા તે કળોદરા પેટ્રોલ પંપ પાસેથીથી પોતાનો મિત્ર સાથે ટ્રકમાં બેસતો દેખાયો હતો જેના કારણે પોલીસે તે રૂટના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા આ દરમિયાન આ ટ્રક સંકાસ્પદ હાલતમાં તે રૂટ પર ચેકિંગ કરતો જોવા મળ્યો હતો જેથી પોલીસે અલગ અલગ સીસીટીવી ફૂટેજ મેળવી કડી હાથ ધરી હતી वहां पर जाते हैं ये दोनों लोग ટ્રકમાં બેઠે ہوئے દેખતે છે ફિર ટ્રક કા વહા સે મૂવમેન્ટ હોતા દે तो मूवमेंट होने के बाद जो है इस समग्र पूरे रूट को जो है पुलिस की टीम ने अलग अलग टीमें बना के सीसीटीवी कैमरा में देखना चालू किया तो पूरा मूवमेंट देखने लगे जो है काफ़ी लंबा ये मूवमेंट था जो सीसीटीवी ट्रैक करते करते पेट्रोल पंप वापस आए पेट्रोल पंप से भी ट्रक निकलता है फिर यहाँ पे सूरत शहर के भाटिया चेकपोस्ट आता है वो विस्तार से होते हुए इस इन जगह आता है चूंकि ये जगह ऐसा एकदम सुनसान एरिया जहाँ पर बहुत कम मूवमेंट होता है वहाँ पर कोई बहुत ज़्यादा कैमरे भी नहीं है वहां भी फिर ट्रक आता है और ट्रक वापस चला जाता है वहां पे एक मंदिर के कैमरे में ये ट्रक फिर से लोकेट होता है और ट्रक का नंबर भी हमें वहां से इस ट्रक का नंबर मिलता है तो समग्र घटना को जब ये देखा गया तो उसके बाद जब पुलिस की टीम जो मरने वाले के घर उसकी वाइफ से मिली तो इन्वेस्टिगेशन के लिए तो वाइफ के चेहरे पर कोई बहुत ज्यादा दुख का हाव भाव नहीं था और साथ उसकी वाइफ बार बार पुलिस वालों से पूछ रही थी કે 2 લાખ રૂપિયા કા બીમા ઇન કા થા તો અમે કેસે મિલેગા જો કે ઘટનાની તપાસ દરમિયાન મૃતક ની પત્ની ના ચહેરા ના હાવભાવ થોડા અલગ લાગ્યા હતા પત્ની ના ચહેરા પર દુખ દેખાયું ન હતું અને આ ઉપरांत તેણે પોલીસ ને સતત એક જ સવાલ કર્યો હતો કે 2 લાખ નો વીમો ક્યારે મળશે મારા પતિ એ જે વીમો લીધો હતો તે વીમો અમને કેવી રીતે મળશે જેથી પોલીસ ને શંકા ગઈ હતી આ ઉપरांत મૃતક પાસેથી જે મોબાઈલ ફોન મળ્યો હતો તે ડ્યુઅલ સિમ વાળો હતો જેમાંથી એક સિમ કાર્ડ ગાયબ હતું જેથી पुलिस ने વધારે શંકા ગઈ હતી આ દરમિયાન પોલીસ એ અન્ય સિમ કાર્ડ કબ્જે કર્યો ત્યારે ઘટના બાદ છેલ્લો ફોન તેની પત્નીને કર્યો હતો મૃતકે આ ફોન તેની પત્નીને કઈ રીતે કર્યો તે અંગે પોલીસ તપાસ હાથ ધરી હતી જી સબ થૉટ્સ ઓફ ડાઉટ ક્રિએટ કરતા ગયા સીસીટીવી કા મોમેન્ટ ડાઉટ ક્રિએટ કરતા ગયા उसके बाद जो ये फर्दर जो इन्वेस्टिगेशन इन्वेस्टिगेशन चालू किया गया तो देखा गया कि जो मोबाइल मिला डेड बॉडी के पास से उस मोबाइल में डुअल सिम वाला मोबाइल था जो एक सिम था एक सिम गायब था जो है फिर दूसरा सिम के बारे में हम लोगों ने पता किया तो ये जानने को मिला कि उस सिम से एक कॉल इसकी वाइफ के ऊपर किया गया था घटना के बाद तो तुरंत अपने को डाउट हुआ कि ये मरने वाला ही फोन कर रहा है जो है और किस तरह से कर? और ये ट्रक का मूवमेंट देख के ये भी लगा भाई मरने वाला खुद ट्रक चलाता है मरने के बाद भी ये ट्रक कैसे चलाया जो है तो इन सारी चीजों को कड़ियों को जोड़ना चालू किया गया तो इसमें ऐसा निकला कि ये जो मरने वाला शिव शिव कुमार है इसने पूरा ये प्लॉट रचा था इसने ससुराल सिमर का एक एक सीरियल सीरियल आता है है जिसमें इस सीरियल में लेडी को जल के मृत्यु दिखाया जाता है। लेकिन वो एक्चुअल दरमियान पोलिसमार राम नारायण मिश्रा जैनी लाश मिली होते नहीं पर मित्र देवी प्रसाद हो શિવકુમાર રામનારાયણ મિશ્રા પોતે ટ્રક માલિક છે અને ઓગણચાલીસ વર્ષીય છે લોનના હપ્તા ન ભરવા પડે અને વીમાના પૈસા પાછા મળી જાય તે માટે તેને આ પ્લાનિંગ કર્યું હતું હિન્દી સિરિયલ સસુરાલ સિમર કા એપિસોડ જોઈ લોન ન ભરવા માટે પ્લાનિંગ કર્યું હતું અને વીમા પોલિસી પકાવવા માટે આખૂબ કાવતરો રચ્યો હતો જેમાં તેની પત્નીએ પણ સાથ આપ્યો હતો આ માટે તેણે પોતાના 10 વર્ષ જૂના મિત્ર દેવીપ્રસાદને હત્યાનો હાથો બનાવ્યો હતો દેવીપ્રસાદનો અહી સુરતમાં કોઈ જ ન હોવાથી તેને કોઈ પણ શખ ન જાય તે રીતે મળવા બોલાવ્યો હતો અને ત્યાર બાદ પેટ્રોલ પંપ પર दारू પીવડાવી નશામાં ટ્રકમાં બેસાડ્યો હતો લેને કે લિયે યે સબ પૂરા વહા પે સિરીયલ મે ઉસ ઘટના કો ઇસને દેખા થા તો ઇસકો યે આઈડિયા હૈ ઇસને ઇસકે બાદ દો ટ્રક હૈ लोन लिया થા કામ ઠીક ચલ નહીં રહા થા તો કૈસે કૈસે ઇસકો જો વીમા પોલિસી યે લે સકે ઉસકે લિયે ઇસને પ્લાનિંગ કિયા તો પ્લાનિંગ મે ઇસને ક્યા કિયા અબ મે ઘર સે સ્કૂટી લેકે نکલા દુશ્યુકુમાર હૈ આને કે બાદ વડોદ મે ઇસકા 10 સાલ પુરાના એક મિત્ર હે દેવી પ્રસાદ देवी प्रसाद को अपने स्कूटी पे बैठाता है और देवी प्रसाद वो आदमी है जिसका यहाँ कोई बहुत ज्यादा कोई रिश्तेदार ना हुआ कोई रहता नहीं कोई जानने वाला ज्यादा रहता नहीं जो है तो उसको लेके जाता है पेट्रोल पंप पेट्रोल पंप वाले दारू पिलाता है नशे की हालत तो में इसको ट्रक के अंदर बैठाता है और अपने कपड़े इसको पहना देता है आरोपी शिवकुमारे पेट्रोल पंप पर देवीप्रसाद સાથે વાતચીત કરી તેને दारू પીવડાવી અને નશામાં ટ્રકમાં બેસાડી દીધો હતો અને ત્યારબાદ પોતાનો કપડા તેના મિત્ર દેવીપ્રસાદને પહેરાવી દીધા હતા દેવીપ્રસાદ અતિશય નશામાં હોવાના કારણે તેને કોઈ બાન ન હતું જેથી શિવકુમારે તેને રોડ પર સુડાવી દીધો હતો અને મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી શિવકુમારે ટ્રકના પાછળના ટાયર વડે દેવીપ્રસાદનું માથું ચુંદી નાખ્યું હતું જેના કારણે કોઈ ઓળખ છતી ન થઈ ટ્રકનો પાછળનો ટાયર આખા મોઢા પરથી 2 થી 3 વખત પસાર કર્યો હતો જેના કારણે તેની ઓળખ કરવી મુશ્કેલ કરી હતી હત્યા કર્યા બાદ તે પોતાનો મોબાઈલ મૃતક પાસે મૂકી ભાગી ગયો હતો जो दारू ज्यादा पिए रहता है उसको नीचे उतारता है उतार रोड पे लेटा लेटाने के बाद ट्रक का पीछे का पहिया उसके फेस के ऊपर पूरा पूरा उसके ऊपर चढ़ाता है जिसकी वजह से पूरा फेस से आइडेंटिफिकेशन बंद हो जाए उसकी वहां पे ये मर्डर करता है मर्डर करने के बाद अपना मोबाइल फोन रखता है वहां पे और उसके बाद वो वापस निकल के ट्रक वहाँ पे रख के इसका एक मित्र होता है जो मोनू गौतम करके जो पुणे में रहता है महाराष्ट्र में उसके साथ वेल well कनेक्टेड है वो वहां भाग जाता है ये सारा इन्वेस्टिगेशन जब हम लोगों ने करना चालू किया इसकी वाइफ के हाव भाव देखा गया ये पूरा रूट जो सीसीटीवी कैमरा का देखा गया

और वहाँ पर से दूसरे जो सिम कार्ड वगैरह प्रोवाइड कराने वाला इनको लाया गया इसकी वाइफ को भी अरेस्ट किया गया वाइफ को भी पूरा पता था जो है इस समग्र घटना जितने ये घटना बनी उस घटना में इन्होंने बहुत एक मास्टर माइंड तरीके जो शिव कुमार ने जिस से प्लान किया कि हमें अपना ये बीमा को मेचोर कराने के लिए अपने ही दोस्त दस साल पुराने दोस्त जिसका यहाँ पर कोई सूरत शहर में कोई रहता नहीं है उसको ला अपना कपड़ा पहना के मर्डर करके मोबाइल रख के ये प्रूव कर देना कि मेरी ही मृत्यु हुई है और मेरी वाइफ जो है ये बीमा ले ले और साथों साथ अभी एक ऐसी इनकी स्कीम भी है कि जो बैंक से लोन फाइनेंस कराया था ट्रकों के लिए तो मरने के बाद जो ट्रक लोन भी माफ हो जाए तो लोन भी माफ हो जाए पैसा मिल जाए फिर धीमे धीमे यहाँ से ये अपना बेच के यहाँ से जो निकल जाए जो दूसरी जगह कोई जाकर अपने वाइफ को जाकर शिफ्ट हो जाए ब्यूरो रिपोर्ट एस ट्वेंटी फोर न्यूज सूरत